શહેરના ભરતનગર વિસ્તારમાંથી ગેરકાયદેસર રેશનીંગના અનાજનો જથ્થો લઈ જતો ટેમ્પો ઝડપાયો. BHAVNAGAR શહેરના ભરતનગર પોલીસની પીસીઆર વાન પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ત્યાંથી પસાર થતા એક ટેમ્પામાં શંકાસ્પદ અનાજનો જથ્થો જણાતા ટેમ્પા ચાલક નટુભાઈ અમરશીભાઈ દેવી પૂજકને રોકી આ અનાજના જથ્થા અંગે જરૂરી આધાર પુરાવા માંગતા તે ટેમ્પા ચાલક આપી નહીં શકતા પોલીસ દ્વારા અનાજ સાથે ટેમ્પાને ડિટેઇન કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જો ગાડી કરી સાહેબ, એ સાહેબ, એ મારી વાત હમણાં મને નંબર આપો. મારામાં મિસકોલ મારી દો. તમે કાલની બે ત્રણ ગાડી પકડો, મને બસ બે ત્રણ.
પાડી રાખો.
હા, પાડો પાડો પાડો, ફોટો પાડો, ફોટો પાડો.
વિડીયો લઈ લે, વિડીયો. ઇન્ટરવ્યુ. ઇન્ટરવ્યુ ના હાલે. શું ધંધો? ગાડી બંધ કર, ગાડી.
હે?
ગાડી બંધ કર. શું લઈને આવતો?
હું ઓલા ટાયરનું પૂછવા ગયો હતો અને અહીંયાની બે જગ્યાએ ઘઉંને ચોખા લીધા બે ત્રણ ઘરેલી, તો સાહેબ વાંહે ગાડી લઈને આવ્યા.
કાં દેશ કાં સપ્લાય કાં કરો પછી?
હું સાહેબ કે ચાલે છે, મેં નામ
એને આ ઘઉં લઈને પછી કાં દેવા જા?
હું એ તો ભાઈ જો આપણે નામ આવડતું નથી હવે, બરોબર, કે તારે તારે કહે છે ડેલામાં તો હશે તારે પ્રેસ કોટો.
કઈ જગ્યા તારા છે?
કયા વિસ્તારમાંથી લીધા આ બધા?
જીઆઈડીસી કહેવાય, જીઆઈડીસી.
ના દેવા જાવ છો?
હા, હું તો.